દક્ષિણ ગુજરાતના માંડવી ખાતે આવેલી માંડવી સુગર સહકારી મંડળીની બસો પચાસ કરોડની મિલકત માત્ર સાડત્રીસ કરોડમાં પ્રાઇવેટ કંપનીને પધરાવી દેવાનું ષડયંત્ર બહાર આવ્યું છે. પંચાવન હજાર સભાસદ ધરાવતી માંડવી મંડળીની મિલકતો સાડત્રીસ કરોડમાં પ્રાઇવેટ કંપનીને આપી દેવાની વિગત સામે આવતા જ Gujarat કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલની પ્રતિક્રિયા સામે આવી. આ સહકારી મંડળીમાં ખેડૂતોના છવ્વીસ કરોડ રૂપિયા છે. સહકારી કાયદા મુજબ મંડળી ફડચામાં જ લઈ જવાની જોગવાઈ છતાં સરફેસ એક્ટનો ખોટો અર્થ કરીને મહારાષ્ટ્રની એક ખાનગી કંપનીને માત્ર સાડત્રીસ કરોડમાં આ મિલકત પધરાવી દેવામાં આવી છે. સો વીઘા જમીન, પ્લાન્ટ અને મિલકતો અઢીસો કરોડની છે. સીબીઆઈની તપાસની માંગ થવી જોઈએ. મધઅંશે સભાસદો અહીંના આદિવાસી અને બક્ષી પંચના છે.
દક્ષિણ ગુજરાતમાં આવેલા માંડવીમાં માંડવી સુગર સહકારી મંડળી લિમિટેડની આખી પ્રોપર્ટી, જેમાં સો વીઘા જમીન, મશીનરી, પ્લાન્ટ, આ બધું જ છે, એને અઢીસો કરોડ રૂપિયાની મિલકતો માત્ર સાડત્રીસ કરોડમાં એક પ્રાઇવેટ કંપનીને પધરાવી દેવાનું એક કૌભાંડ સામે આવ્યું છે. આ માંડવી સુગર સહકારી મંડળી, જેમાં પંચાવન હજાર ખેડૂત સભાસદો છે અને આ ખેડૂતોના છવ્વીસ કરોડ રૂપિયા છે, એમાં સરકારના વીસ પોઈન્ટ પાંચ કરોડ રૂપિયા છે. જે બેંકે માત્ર સાડત્રીસ કરોડમાં આ પ્રોપર્ટી બધી પધરાવી દેવાનો પ્લાન કર્યો, એ બેંકે લોન આપતા પહેલા આ બેંકે પોતે વેલ્યુએશન કરાવેલું છે અને એ વેલ્યુએશન પ્રમાણે માંડવી સુગર સહકારી મંડળી લિમિટેડની મિલકતો એ અઢીસો કરોડ રૂપિયાની છે. થોડા જ સમય પહેલા જે એના અઢીસો કરોડ હતા એના સાડત્રીસ કરોડ થઈ ગયા. જે કાયદા નીચે બેંકે આ હરાજી કરી છે એ કાયદો જે કોઈ પણ સંજોગોમાં સરફેસ એક્ટની જોગવાઈ મુજબ સહકારીઓમાં વાપરી ન શકાય. શું કલેક્ટરશ્રી આપે મંજૂરી આપી છે અથવા Gujarat સરકાર શું આપે મંજૂરી આપી છે? કારણ કે આ સહકારી મંડળી છે અને સહકારી મંડળીના કાયદા મુજબ જો કઈ પરિસ્થિતિ એવી ઊભી થાય તો મંડળીને ફડચામાં લઈ જવી પડે. શા માટે આપણે ફડચામાં નથી લઈ જતા? અને સરફેસ એક્ટની જોગવાઈ મુજબ બેંક સીધે સીધી હરાજી કરે અને એ પણ અઢીસો કરોડની મિલકત માત્ર સાડત્રીસ કરોડમાં એક પ્રાઇવેટ પાર્ટીને જાય. આજ સુધી ગુજરાતમાં ક્યાંય પણ સહકારી ખાંડ.
ખાંડના ઉદ્યોગમાં પ્રાઇવેટને ઘૂસવા આપણે નથી દીધા. હંમેશા ખેડૂતોનું હિત જળવાય એટલા માટે સહકારી મંડળીઓ છે. આ પહેલો દરવાજો આપ ખોલી રહ્યા છો. બીજી એક નવાઈ પમાડે એવી વાત છે કે કોઈ પણ પ્રાઇવેટે શુગર ફેક્ટરી શરૂ કરવી હોય તો એમની પાસે આઈઈએમનું લાયસન્સ, એટલે કે ઇન્ડસ્ટ્રીયલ એન્ટરપ્રેન્યોર મેમોરેન્ડમ, પરવાનગીને લાયસન્સ હોવું જોઈએ. આ જે જુન્નર નામની મહારાષ્ટ્રની એક કંપનીને આપણી સહકારી મંડળીની અઢીસો કરોડની પ્રોપર્ટી સાડત્રીસ કરોડમાં પધરાવીએ છીએ, એની પાસે આઈએમનું લાયસન્સ નથી. અરે સાહેબ, કોણ જોવે છે આ બધું? સહકારી મંડળીના કાયદા મુજબ, સહકારી કાયદા મુજબ આપણા ફડચામાં લઈ જાઓ. અરે સરકારે પોતે જે વહીવટદાર કમિટી મૂકેલી હતી એમના ચેરમેન સંદીપ શર્મા કહે છે કે ઓછામાં ઓછા બસો કરોડની તો આ મિલકત છે. તો બસો કરોડ વાળી મિલકત સાડત્રીસ કરોડમાં કેમ જાય છે ભાઈ? ખેડૂતોના છવ્વીસ કરોડ આમાં સલવાયેલા છે, ત્યારે ટ્રાન્સપોર્ટરોના પૈસા પણ રોકાયેલા છે. હું ચોક્કસ વિનંતી કરીશ Gujarat સરકારને કે આપ જાગો, આવો ભ્રષ્ટાચાર ન ચાલે. આપણા લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલે બારડોલી સત્યાગ્રહ પછી સહકારી ખાંડ ઉદ્યોગ કરતી મંડળીઓ સ્થપાય એની વાત કરી હતી અને ઓગણીસો પંચાવનમાં આપણે ગૌરવભેર કહી શકીએ Gujarat માં પહેલી મંડળી સ્થપાઈ હતી. અને આજે આપણે આ જુન્નર એક પ્રાઇવેટ કંપનીને આપી રહ્યા છીએ અઢીસો કરોડની મિલકત સાડત્રીસો કરોડમાં. મેં ઇન્ટરનેટ ઉપર જોયું ને તો આ જે જુન્નર છે એમાં ભાજપના એક સહયોગી પક્ષના એમપી ડાયરેક્ટર છે. મારો સવાલ છે કે શું આ એટલા માટે તમે આપો છો કે તમારા સાથી પક્ષના સંસદ સભ્ય છે તો Gujarat ના ખેડૂતોના અઢીસો કરોડ લૂંટી અને સાડત્રીસ કરોડમાં લઈ જાય? ક્યાં છે રજિસ્ટ્રાર શ્રી? અરે ક્યાં છે ખાંડ નિયામક શ્રી? તમારી પણ જવાબદારી છે. લડવું પડે કોર્ટમાં લડો, નાક દબાવો. બેંકો આવી રીતે સીધી હરાજી ના કરી શકે. આપણું વેલ્યુએશન છે એ બતાવો. અને આ પ્રોપર્ટી આપણી જે માંડવી સહકારી ખાંડ ઉદ્યોગ લિમિટેડ મંડળી છે એ બચે એ માટેની જવાબદારી સરકારની છે, Gujarat સરકાર અને ભાજપ સરકાર કેન્દ્રની પણ. માનનીય વડાપ્રધાનશ્રીને પણ વિનંતી છે કે આપ મોકલો ને ઈડી, મોકલો સીબીઆઈ. આ સૌથી મોટો ભ્રષ્ટાચાર છે, Gujarat લૂંટાય છે. આપ મૌન ના બનો, આપ પણ એક્શનમાં આવો અને પંચાવન હજાર ખેડૂતો, જેમાં મહદઅંશે આદિવાસી છે, એમના હિતોનું રક્ષણ થાય એવી માંગણી કરું છું.